મુસ્લિમ સમાજની પ્રતિનિધિ સંસ્થા એટલે કસ્બા અંજુમને ઇસ્લામ. તમામ મુસ્લિમોને એક મંચ ઉપર તમામ અલગ અલગ પ્રકારની જે જમાતો છે મુસ્લિમ સમાજની અંદર આવેલી, તેની એક પ્રતિનિધિ સંસ્થા એટલે કસ્બા અંજુમને ઇસ્લામ. અને ખાસ કરીને ભાવનગરની અંદર આ સંસ્થા ઘણા વર્ષોથી કાર્યરત છે અને મુસ્લિમ સમાજને શિક્ષણ લેવલે છે, મુસ્લિમ સમાજના અલગ અલગ પ્રકારના તહેવારો હોય છે, મુસ્લિમ સમાજને દીની લેવલે છે, દરેક રીતે આગળ વિકાસશીલ કરતી સંસ્થા એટલે કસ્બા અંજુમન ઇસ્લામ. તો આજે ખાસ કરીને આપણે તેમના પ્રમુખ આપણી સાથે છે, ટીનાભાઈ મહેબૂબભાઈ શેખ ઉર્ફે ટીનાભાઈ તેમનું નામ છે અને ઘણા સમયથી જેને કહેવાય કસ્બાની અંદર કાર્યરત છે, પ્રમુખ તરીકેની જે જવાબદારી છે એ નિભાવી રહ્યા છે. તો આજે આપણે એ જાણશું કે કસ્બા અંજુમને ઇસ્લામનો સ્ટાર્ટઅપ ક્યારે થયું, કસ્બા અંજુમને ઇસ્લામની અંદર કેવી કેવી જેને કહેવાય કે મુસ્લિમ સમાજોને સેવાઓ આપવામાં આવે છે, કેટલી જમાતો તેની સાથે જોડાયેલી છે, કઈ રીતે કાર્ય કરે છે, તેમાં કઈ રીતે ચૂંટણીઓ થતી હોય છે, આવી તમામ પ્રકારની માહિતી છે એ આજે આપણે ટીનાભાઈ સાથે વાતચીત કરશું અને લેશું અને જાણીશું. તો ટીનાભાઈ, સ્વાગત છે તમારું અમારી ન્યૂઝ ચેનલની અંદર. હવે ખાસ કરીને આપણે વાત કરીએ કસ્બા અંજુમન ઇસ્લામની, તો કસ્બા અંજુમન ઇસ્લામની ઈંટ એટલે કે શરૂઆત ક્યારે થઈ, ઈંટ ક્યારે રાખવામાં આવી?
કસ્બા અંજુમન ઇસ્લામની શરૂઆત 1905માં થઈ છે, સ્થાપના થઈ છે એમની.
1905માં સ્થાપના થઈ છે અને અત્યાર સુધી આમ જોઈએ આપણે તો કેટલા પ્રમુખો રહી ચૂક્યા છે?
લગભગ 29 પ્રમુખ અત્યાર સુધીમાં થઈ ગયા છે આની પહેલા.
અને તમે છો એ કેટલા?
30માં પ્રમુખ છું અત્યારે.
અને તમે કેટલા વર્ષથી કાર્યરત છો? અને
હું 2011થી સતત કસ્બા અંજુમન ઇસ્લામમાં પ્રમુખ તરીકે આવ્યો છું. વચ્ચે એક 11 મહિના ને 13 દિવસ માટે તોફિકભાઈ શેખ પ્રમુખ તરીકે અહીંયા આવ્યા હતા, પછી તરત હું ચાલુ છું અત્યારે.
હવે જ્યારે આપણે વાત કરીએ કસ્બા અંજુમન ઇસ્લામ, તો તેની સાથે મુસ્લિમ સમાજે કસ્બા અંજુમન ઇસ્લામ પ્રતિનિધિ સંસ્થા કહેવાય છે. ઘણી બધી મુસ્લિમ જમાતો જે ભેગી થઈને એક પ્રતિનિધિ સંસ્થા બની, તો આપણી જે આ કસ્બા અંજુમન ઇસ્લામ છે એમની સાથે મુસ્લિમ સમાજની કેટલી જમાતો છે એ સંગઠિત છે?
પહેલાં 31 જમાતનું પ્રતિનિધિ કરતી સંસ્થા હતી જ્યારે હું આવ્યો ત્યારે, પણ એ પહેલાં 3 જમાત આમાંથી અલગ થઈ ગયેલી હતી કોઈ કારણસર. હું આવ્યો ત્યારે આની અંદર 28 જમાત હતી. પછી હમણાં એક બિલ્ડિંગ માટેના પ્રશ્નની અંદર 3 જમાત અમારાથી પાછી અલગ થઈ છે અને અત્યારે 25 જમાત આની અંદર કાર્યરત છે.
25 જમાત અત્યારે જે છે એ કાર્યરત છે. હવે ટીનાભાઈ, વાત કરીએ આપણે કે કસ્બા અંજુમન ઇસ્લામ મુસ્લિમ ભાવનગર મુસ્લિમ સમાજ માટે કેવા કેવા કાર્યો કરે છે?
કાર્યમાં તો એવું છે, સમાજને લગતા દરેક કાર્યની અંદર કસ્બા અંજુમન ઇસ્લામ અગ્રેસર હોય છે.
અત્યારે કાર્ય કરવાની વાત હોય તો સૌથી પહેલાં દર રવિવારે ગરજોડ કમિટી ચલાવીએ છીએ. જે ફેમિલીના પ્રોબ્લેમ હોય એમને પહેલાં અહીંયા સમજાવીએ, પછી જરૂર પડે તો તેમના છોકરાના ઘરે જઈએ, છોકરીના ઘરે જઈએ, અમારા જે વડીલો છે એ જાય, સમજાવીને કોઈ પણ સંજોગોમાં એના સમાધાન કરીએ છીએ. અમારી પાસે લગભગ સૌરાષ્ટ્ર સમાચારની અંદર 3000 કરતાં વધારે છે, એમનો એક લેખ બી છે અને અમારી પાસે ઓન પેપર છે આ બધું.
એટલે 3000 કરતા વધારે લોકોના જે અંદરૂની ઘર જોડના જે સમાધાનો છે એ કર્યા 25 વર્ષની અંદર.
સમાધાન થયા છે આ 25 વર્ષની અંદર.
અને એજ્યુકેશનની વાત કરીએ, આજના સમયમાં જે જરૂરી વસ્તુ છે એ એજ્યુકેશન છે, તો એજ્યુકેશનને લઈને અત્યારે કસ્બા અંજુમને ઇસ્લામ કેવા કાર્યો કરે છે?
અત્યારે કસ્બા અંજુમન ઇસ્લામ એજ્યુકેશનની અંદર એ પણ સક્રિય છે. કોમ્પ્યુટર ક્લાસ અત્યારે અમે ચાલુ કર્યો છે અને યુપીએસસીની પરીક્ષા માટે એના ટ્યુશન માટેની પણ અમારી એક બેન્ચ અમે ચાલુ કરેલી હતી પહેલાં પણ. અત્યારે છેલ્લા 4 મહિનાથી બેન્ચ બંધ છે. ટૂંક સમયમાં અમે પાછા એ ચાલુ કરવા જઈ રહ્યા છીએ.
અને હવે જ્યારે આપણે વાત કરીએ કે આટલી મોટી સંસ્થા છે, પ્રતિનિધિ સંસ્થા, તો આ સંસ્થાની અંડરની અંદર ઘણી બધી એવી મિલકતો આવતી હશે કે જે તમારા અંડરમાં સંચાલિત હશે, મસ્જિદો છે, કબ્રસ્તાનો છે, તો એવું શું શું આવેલું છે આપણી કસ્બાની અંડરમાં?
પહેલું તો ઈદગાહ મસ્જિદ અમારામાં આવે છે. ઈદગાહ મસ્જિદની પાછળ જે કાંઈ ભાડૂત છે એ ટોટલ ભાડૂત કસ્બા અંજુમન ઇસ્લામમાં આવે છે. એની માલિકી કસ્બા અંજુમન ઇસ્લામની છે. એવી જ રીતે ઇમામવાડા મસ્જિદ છે. ઇમામવાડા મસ્જિદની અંદર જેટલી ફરતી દુકાનો આવે છે, અંદર ઇમામ સાહેબનું મકાન છે, અંદર ગેરેજ છે, તમામ વસ્તુ કસ્બા અંજુમન ઇસ્લામની માલિકીની છે. ઇમામવાડા મસ્જિદનું સંચાલન પણ કસ્બા અંજુમન ઇસ્લામ કરે છે, ઈદગાહ મસ્જિદનું પણ કરે છે. એવી જ રીતે દાણાપીઠ મસ્જિદ છે, ત્યાં પણ આજુબાજુમાં દુકાન છે, એક મકાન છે, એ પણ કસ્બા અંજુમન ઇસ્લામની માલિકીનું છે. આ કસ્બાની ઓફિસની નીચે બાજુમાં આ બધી બાજુમાં જે કાંઈ ભાડૂત છે એ પણ કસ્બા અંજુમન ઇસ્લામની મિલકત છે અને એના ભાડૂત છે. આ જ રીતે કબ્રસ્તાન બે છે, એનું પણ સંચાલન કરે છે. ઘોઘા સર્કલ કબ્રસ્તાન છે, મેમણ જમાત સાથે સંયુક્ત કબ્રસ્તાનનો વહીવટ છે. એની અંદર 2 મસ્જિદ છે, એમનો પણ વહીવટ અમે કરીએ છીએ. ટોટલ 5 મસ્જિદનો અમે વહીવટ કરીએ છીએ. એની અંદર એક ઈદગાહ મસ્જિદ સામેલ છે.
હવે જ્યારે આ બધી વસ્તુ છે અને તમારી હારે જે તમે કીધું કે 29 કે 30 જમાતો જે સંકળાયેલી છે, તો જે આખું જે કસ્બાનું પ્રતિનિધિત્વ મંડળ હોય છે, જે તમે આજે પ્રમુખ છો, તો એમાં કઈ રીતનું હોય છે, ચૂંટણી કઈ રીતની હોય છે, તમારી કારોબારીની એ બધું કઈ રીતનું રચાતું હોય છે?
કારોબારી એમાં એવું હોય છે કે જ્યારે ચૂંટણીની જાહેરાત થાય તો પોતપોતાની જમાતની અંદરથી પ્રતિનિધિ પોતે મોકલે છે. એનો સમયગાળો 1 મહિનાનો હોય છે.
નાની જમાત હોય એમાંથી એક સભ્ય આવતું હોય, કોઈ જમાતમાંથી 2 સભ્ય આવે છે અને મોટી જમાતો હોય એની અંદરથી 4 સભ્ય આવે છે. અત્યારે 25 જમાતમાંથી ટોટલ 66 સભ્ય આની અંદર આવે છે કસ્બાની અંદર. અને એક ચૂંટણીનું આયોજન હોય છે, એની અંદર ચૂંટણી કમિશનરની નિમણૂક કરવામાં આવે છે અને ચીફ સેક્રેટરી ચૂંટણી કરાવતા હોય છે. આની અંદર કાયદેસર બેલેટ પેપર, મત ફોર્મ ભરવાનું, ફોર્મ પાછું ખેંચવાની તમામ પ્રક્રિયા હોય છે. મતદાનની પ્રક્રિયા, મતદાન થયા પછી જે પ્રમુખને જનરલ સભાના સભ્યો જે ચૂંટણી કરે છે ને જનરલ સભામાંથી જે પ્રમુખ ચૂંટાય એ એની કારોબારી બનાવે છે અને કારોબારી સર્વમાન્ય છે આ કસ્બાની અંદર. કારોબારીનો જે નિર્ણય હોય એ નિર્ણય ઉપર અમે કસ્બો ચાલે.
અને હવે જ્યારે વાત કરીએ કે કસ્બા અંજુમને ઇસ્લામનું જે આ આખું પૂરું બિલ્ડિંગ છે, કે આપણે પહેલાં જોયું હતું જૂનું બિલ્ડિંગ હતું ખૂબ જ, અને હવે જ્યારે નવું બિલ્ડિંગ આખું બનાવવામાં આવ્યું છે અને એ તમારા કદાચ કાર્યકાળમાં જ બનાવવામાં આવ્યું છે અમારા જાણ મુજબ છે ત્યાં સુધી, તો હવે આ બિલ્ડિંગની અંદર ફર્સ્ટ ફ્લોર છે, ઉપરનો માળ છે, એમાં કઈ કઈ રીતની સુવિધાઓ હોય છે?
હાજી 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 હાજી. પહેલા માળની અંદર પહેલાં લિફ્ટ નહોતી, કેમ કે મોટી ઉંમરના કોઈ પણ માણસો આવતા તો એને નીચે બેઠી રહેવું પડતું અને કાં તો એ દાદરામાં ચડવામાં તકલીફ પડતી. એટલે પહેલું અમારું કાર્ય એ હતું કે અમારી પાસે બેસવાની કે ઉપર આવવા માટે લિફ્ટની એવી વ્યવસ્થા નહોતી. એટલે અમે એક અમારા સભ્યો બધા અમારી સાથે જે ટીમ હતી આખી, એમને અમે પ્રસ્તાવ મૂક્યો કે આપણે એક બનાવવું છે. આ પાછળની જગ્યામાં પણ ભાડું હતા આપણા ને એમને પણ ખાલી કરાવીને આખી જગ્યાની અંદર આ બિલ્ડિંગનું નિર્માણ કર્યું. એમાં પહેલાં આ કોન્ફરન્સ હોલ તમે જોઈ રહ્યા છો, આની અંદર દર રવિવારે સમાધાનનું કામ થતું હોય છે, ઘરજોડનું.
હમ હમ
અમુક નાની મિટિંગ હોય, કારોબારીની મિટિંગ હોય, આની અંદર થાય છે. બાજુમાં તમે જુઓ તો અમારી પાસે 20 કોમ્પ્યુટર છે, ટોટલ 90 બચ્ચાઓ આવે છે એની અંદર. એમાં સવારના 10 વાગ્યાથી લઈને 1 વાગ્યા સુધી હોય છે, સાંજના 4 વાગ્યાથી લઈને 9 વાગ્યા સુધી હોય છે. આમાં લગભગ 40 જેટલી છોકરીઓ છે અને 50-51 જેટલા છોકરાઓ આવે છે. ને કોમ્પ્યુટર ક્લાસ ચાલુ છે, બાજુમાં કોમ્પ્યુટર ક્લાસ છે. પછી નોટબુક, ચોપડા વેચવાનું અમારું કામ છે. દર શિક્ષણને લગતું જે કાંઈ ચોપડા, નોટબુક છે એ અમે આપીએ છીએ કસ્બામાં 50%ની રાહત ભાવે. ઉપર અમે એક હોલ બનાવ્યો છે મિટિંગ માટેનો, અને જે યુપીએસસીની જે ટ્યુશન ક્લાસ પણ ખોલવાના હોય તો એની માટે પણ ઉપર અમે વ્યવસ્થા કરેલી છે. લગભગ 125 સીટનું છે.
125 સીટનો આખો કોન્ફરન્સ હોલ છે.
હા, એમની માટે અમારો રેકોર્ડ રૂમ છે. ભાવનગરની અંદર કોઈ પણ મૃત્યુ થાય તો એનો પણ રેકોર્ડ અમારી પાસે રહે છે. કોઈ પણ નિકાહ થતા હોય તો નિકાહનો રેકોર્ડ પણ અમારી પાસેથી નીકળે અને 25 વર્ષ જૂનો પણ રેકોર્ડ કે 25-30 વર્ષ જૂનો રેકોર્ડ પણ અમારી પાસેથી નીકળી જાય, જેથી કરીને પબ્લિક કોઈ હેરાન ન થાય. કોઈ પાસે ખોવાઈ ગયું હોય કે એવું હોય તો અહીંથી નીકળી જાય.
આ રેકોર્ડની આપણે વાત કરીએ તો તમારી હારે જે સંસ્થાઓ સંકળાયેલ છે, જે જમાતો સંકળાયેલ છે, તેના જ હોય છે કે દરેક મુસ્લિમ?
નહીં, ભાવનગરની અંદર ઘણી જમાતો અલગ છે જે કસ્બાની સાથે નથી જોડાય. આખા ભાવનગરના મુસ્લિમ સમાજ માટેની રેકોર્ડ છે અમારી પાસે.
હા હા
જમાતમાં ન જોડાયેલા હોય એને પણ આ જમાતનો ટોટલ લાભ મળે છે.
હં હં હં
ભાવનગરની જે એવું નથી કે નોટબુક વેચતા હોય તો ખાલી કસબાના સાથે જોડાયેલી જમાતોના છોકરાને નહીં, ભાવનગરમાં ભણતા તમામ બચ્ચાઓને.
બરાબર, તમામને.
આ તમામને.
અને બીજી આપણે ટીનાભાઈ વાત કરીએ કે ધાર્મિક તહેવારો આવતા હોય છે, ઘણી ઈદ હોય છે, ઈદે મિલાદનું જુલુસ હોય છે, મોહરમ હોય છે, તો આવામાં કસ્બા અંજુમન ઇસ્લામ પોતાનો ભાગ શું ભજવતો હોય છે?
ઈદે મિલાદની અંદર કસબાના અંદરમાં એ જુલુસ નીકળે છે. કસબાના જે પ્રમુખ હોય છે એ એમની જવાબદારી લે છે ને કસબાની આખી જનરલ સભાની ટીમ, કારોબારીની ટીમ અને અન્ય લોકો જે કસબાની અંદર ખિદમત કરવા આવતા હોય એવા તમામ લોકો ઈદે મિલાદના ટોટલ કાર્યક્રમ પૂરો ન થાય ત્યાં સુધી ખિદમત કરે છે.
ત્યાં સુધી કિંમત કરે.
રહી મોહરમની વાત, તો મોહરમની અંદર જેટલા લોકો તાજિયા જે બનાવતા હોય એ પોતાના નામના મચરકા લેતા હોય છે તાજિયા બનાવનારના. પણ એક તાજિયાના તહેવાર છે એની અંદર કસબા જોડાય સાથે એની કમિટી બનાવે, એના પ્રમુખ બનાવે, એ જવાબદારી કસબો લે છે. એના અંડરમાં પ્રમુખ નહીં હોય ને પછી જ્યાં સુધી પૂર્ણ ન થાય ત્યાં સુધી કસબાના તમામ સભ્યો સાથે રહીને આ તાજિયાનું કામ પૂરું કરાવવા સુધીની મહેનત કરતા હોય અને ખિદમત કરતા હોય છે.
અને બીજું વધારેમાં કાંઈ તમને અત્યારે હજારો લોકો જોઈ રહ્યા છે.
વધારામાં એવું છે કે બાકીના કોઈ પણ તહેવારો હોય, બકરી ઈદ છે એવું હોય તો એની અંદર સફાઈ માટે કોર્પોરેશનની અંદર, કલેક્ટર સાહેબની અંદર કે જ્યાં આપણે મનોરંજનના તાર, એની બધી બાબતનું કસ્બા અંજુમન ઇસ્લામ એ ધ્યાન રાખીને એની તમામ કોશિશ કરી અને એક કાર્ય કરે છે.
હવે જ્યારે ટીનાભાઈ આપણે વર્ષ દરમિયાન અલગ અલગ પ્રવૃત્તિઓ જે હાલતી હોય છે કસબામાં અને ખાસ કરીને ચોપડા વિતરણ થતું હોય છે, તો આ ચોપડા વિતરણની અંદર આપણી જ્યારે જે સંગઠિત તમે કીધું કે 29 કે 30 જમાત છે કે 28 જમાત છે, એ લોકોને જ દેવામાં આવે છે કે મુસ્લિમ સમાજની અધર ઘણી બધી કાસ્ટ આવે છે, અલગ અલગ છે, ખોજા સમાજ છે, વોરા સમાજ છે, મેમણ સમાજ છે, અને બીજી જે કસબાની હારે સંલગ્ન નથી એને દેવામાં આવે છે, કોને કોને કઈ રીતે આપવામાં આવે છે?
એમાં એવું છે કે ખોજા જમાત, મેમણ જમાતના વોરા સમાજ એમના બચ્ચાઓને, વિદ્યાર્થીઓને ત્યાંથી જ ચોપડા આપે છે. કસબાતી જમાત એટલે જેટલી જમાત ભાવનગરની અંદર એ ખોજા જમાત, વોરા સમાજને, મેમણ જમાતને છોડ્યા પછીની જે જમાતો છે એની અંદર ટોટલ જમાતના છોકરાઓને અમે લાભ આપીએ છીએ. ભાવનગર પૂરતી વાત છે, ભાવનગર શહેરના.
નીતિ નિર્ણયમાં આવે ભાઈ.
અને બીજી વાત કે ભાઈ જ્યારે પણ કોઈ પણ મસલો બને છે તો મેમણ સમાજ, ખોજા સમાજ અને વોરા સમાજ એની સાથે સંકલન કરીને કસ્બાના જમાતોના પ્રમુખોની સાથે સંકલન કરીને જ આગળ કોઈ પણ એવી કાર્યવાહી બનાવ બને ત્યારે અમે કરીએ.
અંજુમને ઇસ્લામ જે શું છે, કઈ રીતની સેવાઓ ભાવનગર મુસ્લિમ જમાતને આપી રહ્યા છે, કેવા કેવા લોકો એમની સાથે જોડાયેલા છે, કઈ રીતે ચૂંટણી થાય છે, તેનું બિલ્ડિંગ કઈ રીતનું છે, તેમનો કાર્યકાળ કઈ રીતનો છે, કે 1905થી જે કાર્યરત થયેલી આ સંસ્થા છે અને 29થી 30 જેવી જમાતો એમની સાથે જોડાયેલી છે. તો ખાસ કરીને આ વિડીયો બનાવવાનો અમારો મકસદ એ જ હતો, સ્ટોરી બનાવવાનો મકસદ એ જ હતો કે ભાવનગરની અંદર જે આ કસ્બા અંજુમને ઇસ્લામ છે એ હકીકતમાં કેવા કેવા કાર્યો કરે છે વર્ષ દરમિયાન અને મુસ્લિમ સમાજને શૈક્ષણિક રીતે, મુસ્લિમ સમાજને ધાર્મિક રીતે કઈ રીતે આગળ વધારવાના પ્રયત્નો કરે છે, એ માટે આ સ્ટોરી કરવામાં આવી હતી. જો તમને આ સ્ટોરીમાં મજા આવી હોય તો તમારા દોસ્ત મિત્રો વર્તુળોને પણ મોકલી દેજો અને જો તમે ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.